અબાસણા ગામની દીકરી ભારતીબેન આર્મીમાં ટ્રેનિંગ પૂર્ણ કરી પોતાના વતન પરત ફરતા ભવ્ય સ્વાગત કરાયું. અંબાસણા ગામની દીકરી ભારતીબેન આર્મીમાં ટ્રેનિંગ પૂર્ણ કરી પોતાના વતન પરત ફરતા ભવ્ય સ્વાગત. ભારતીબેન ધીરાજી ઠાકોર, અંબાસણા ગામની દીકરી, જેઓ સીઆરપીએફમાં આર્મીમાં પાસ થઈ ટ્રેનિંગ પૂર્ણ કરી પોતાના માદરે વતન અબાસણા મુકામે આવતા અબાસણા ગામની પ્રથમ દીકરી ભારતીબેન ઠાકોર, જેઓ સીઆરપીએફ આર્મીમાં પાસ થતા ગામ લોકોમાં અનોખો ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. આર્મીમાં ટ્રેનિંગ પૂરી કરી દીકરી ભારતીબેન પોતાના માદરે વતન આવતા ગ્રામજનો દ્વારા ભાભર મુકામેથી બાઇક રેલી યોજી અબાસણા ગામે મોટી સંખ્યામાં ગ્રામજનો દ્વારા ભારતીબેનનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું, તેમજ સ્વાગત સમારોહ યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ ભુરાજી ઠાકોર, અબાસણા ગામના પૂર્વ સરપંચ માનસીજી ઠાકોર સહિત અબાસણા ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. બ્યુરો રિપોર્ટ, ગોપાલ કે પૂજારા, ભાભર, બનાસકાંઠા.